આ વેકેશનમાં નાના બાળકો માટે એક્ટિવિટી માટે ખૂબ જ સરસ બેસ્ટ આઈડિયા હું તમારી સાથે આજે શેર કરવાની છું. તો તેના માટે તમારે કોઈ પણ એક પ્રકારનું આ રીતનું બોક્સનું પુઠ્ઠું લઈ લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે ગમે તેવું બોક્સ હોય તે ચાલે. હવે તેમાં આ રીતે આપણે ડ્રોઈંગ કરવાનું છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે તમારા નાના બાળકોને આવી એક્ટિવિટીમાં જોડેલા રાખશો તેથી બાળકો છે તે તડકાના બહાર પણ નહીં જાય અને તેનો માઇન્ડ પણ ડેવલપ થશે. તો જ્યાં સુધીમાં આપણે ડ્રોઈંગ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો જેના ઘરે નાના બાળકો છે તેને વેકેશન છે તો જરૂરથી શેર કરી દેજો અને આવી ગેમ્સ બનાવીને બાળકોને તમે એક્ટિવ રાખી શકો છો. તો આ રીતે બોક્સની અંદર આપણે આ રીતની ઈયળનો શેપ આપી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે આપણે સ્માઇલી પણ બનાવી દેશું અને વચ્ચે જે સ્માઇલી બનાવેલું છે ત્યાં આપણે કટ લગાવવાનો છે. અહીંયા તમે બીજી કોઈ પણ પ્રકારની ડિઝાઇન તૈયાર કરી શકો છો, પણ બાળકોને તો આ ડિઝાઇન ખૂબ જ પસંદ આવશે અને તમે બાળકોને સાથે રાખીને આવી એક્ટિવિટી કરશો ને એટલે બાળકો મોબાઈલ પણ નહીં જોવે અને આ રીતે ગેમ્સમાં લાગેલા જ રહેશે. તો નાના બાળકો માટે તો બેસ્ટ આઈડિયા છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આગળના વિડીયોમાં તમે નાના બાળકોની બીજી કઈ એક્ટિવિટી જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી બાળકોના વેકેશન ચાલી રહ્યા છે ને તો આપણે તેના માટે આવી જ અવનવી એક્ટિવિટી લઈને આવીશું. આવી નાની નાની એક્ટિવિટી તમે બાળકો સાથે એક કલાક કરશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકોનો માઇન્ડ પણ ડેવલપ થશે, બાળકોને કલરનું પણ જ્ઞાન થશે. તો ફ્રેન્ડ્સ જરૂરથી તમે તમારા નાના બાળકો માટે આવી એક્ટિવિટી કરજો. એક કલાક તો બાળકો માટે ફાળવવો જ જોઈએ. આવી એક્ટિવિટી કરશો ને એટલે બાળકો ખૂબ જ ખુશ થઈ જશે અને બાળકોને તો ખૂબ જ મજા આવશે ફ્રેન્ડ્સ, તો જરૂરથી ટ્રાય કરજો. હવે જે વચ્ચે સ્માઇલી હતું તે આપણે આ રીતે કટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો. તો બાળકોને સાથે રાખીને આવી એક્ટિવિટી ફ્રેન્ડ્સ તમે જરૂરથી કરજો. હવે ખાલી પ્લાસ્ટિકની બોટલનું આ રીતે કટ કરી લેવાનું છે. ઉપરનો પાર્ટ કટ કરી લઈ પછી શું કરવાનું છે, કોઈ પણ ફેબ્રિક ગ્લુ અથવા હોટ ગ્લુ ગનની મદદથી હવે જે સ્માઇલી હતું ત્યાં નીચેની સાઈડ તેને સરસ ચીપકાવી દેવાનું છે, અથવા તમે સેલો ટેપથી પણ ચીપકાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે તેને સરસ ચીપકાવી દીધું છે. આ રીતથી ઝીરો કોસ્ટની અંદર તમારું રમકડું તૈયાર થઈ ગયું, જે વેસ્ટમાંથી તમે બેસ્ટ બનાવીને તૈયાર કરેલું છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, જે કારણ કે તેને તે જાતે તૈયાર કરેલું છે. હવે કોઈ પણ કઠોળના દાણા લઈ લેવાના છે. આ બધી વસ્તુ ફ્રેન્ડ્સ આપણા ઘરમાં પડેલી જ હોય છે, બહારથી કોઈ પણ વસ્તુ ખરીદવાની નથી. હવે બાળકોને દેવાનું છે, જેથી બાળકો છે તે એકાગ્રતા પણ સરસ થાય બાળકોની અને બાળકો રમીને આનંદ કરે અને બાળકોને તો ખૂબ જ મજા આવી જવાની છે આ ગેમ્સ રમીને. તો જરૂરથી તમે તમારા નાના બાળકો છે ને તો આ ગેમ્સ ટ્રાય કરજો. અને મારો આઈડિયા ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો.
અને આવા જ અવનવા ક્રિએટિવ આઈડિયા જોવા માટે ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા બાળકોને આ ગેમ્સ પસંદ આવી કે નહીં તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમારી પાસે પણ આવી કોઈ ગેમ્સ છે ફ્રેન્ડ્સ તો કમેન્ટ જરૂરથી કરજો, આપણે તેનો વિડીયો પણ જરૂરથી બનાવીશું. આ રીતે બધા દાણા છે તે નીચે જતા રહીએ પછી આ રીતે ઢાંકણ ખોલીને બધા દાણા બહાર કાઢી લેવાના, જેથી બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે આ ગેમ રમવું. આ ગેમ્સ જોઈને બાળકો વારંવાર આ ગેમ રમવાની ડિમાન્ડ કરશે ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો આ વિડીયોને શેર કરવાનું અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમારી પાસે કોઈ પણ આવી ગેમ્સ છે તો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજા નવા વિડીયો સાથે. એ વિડીયોમાં જોડાવા બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching.